થરાદ ખાતે આશા વર્કરોએ પડતર પ્રશ્નો અને ટોપઅપ વધારા બાબતે સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર પાઠવ્યું.
भीख मांगते, हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। सीसीटीवी प्रथा बंद करो, बंद करो। सीसीटीवी प्रथा बंद करो। कुर्सी खाली करो, हमारी मांग पूरी करो, वरना कुर्सी खाली करो, खाली करो। हम भारत की नारी है, फूल नहीं चिंगारी है। हम भारत की कुर्सी खाली करो, खाली करो।
થરાદ ખાતે આશા વર્કર બહેનોએ પોતાના પડતર પ્રશ્નો તેમજ પચાસ ટકા ટોપઅપ વધારાને લઈને બ્લોક હેલ્થ અને પ્રાંત કચેરી ગજવી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું કે પચાસ ટકા ટોપઅપ વધારો સમયસર ન ચૂકવાતા પડતર પ્રશ્નોની માંગણીઓ મુદ્દે તમામ બહેનો અચોક્કસ મુદ્દતની કામગીરીથી અળગા થઈ હડતાળ જાહેર કરી છે. આરોગ્યની મહત્વની અને પાયાની કામગીરી કરવા છતાંય વેતન ચૂકવવા સમયે તેમને વખતો વખત અન્યાય થાય છે. પચાસ ટકા ટોપઅપ વધારો એપ્રિલથી આજ દિન સુધી દસ માસનો બાકી છે. વારંવારની રજૂઆત છતાં પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ના છૂટકે કામગીરીથી અળગા રહી હડતાળ મારફતે તેમની નારાજગી અને વિશેષ દર્શાવી છે. હડતાળ દરમિયાન આરોગ્યની કામગીરી ખોરંભાય તો તેની કોઈ પણ જવાબદારી આશા વર્કર બહેનોની રહેશે નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી.
ઘણી માગો પૂરી કરવાની ને છે તે નથી કરતા. સરકારને જાણ કરીએ વારંવાર, અમે હડતાળ ઉપર ઉતરીએ છીએ પણ કોઈ એમનો ફરક પડતો નથી. અમારી આ માગો પૂરી કરો. આશા બહેનો આરોગ્યથી માથાથી કરી અને પગની પોની સુધીનું કામ સોંપવામાં આવે છે, પણ કોઈ આજ દિવસ સુધી અમારી કોઈ મહેનતાણું મળતું નથી. અમારી આ ઇન્સેન્ટિવ છે એ પ્રથા બંધ કરે અને અમને કાયમી કરે. અને જો સરકારને ખબર તો છે અમારી મોંઘવારી કેટલી છે, એ અમારી મોંઘવારીને લીધે અમારું ઘર નથી ચાલતું અને અમે કોઈ વેતના અમારી સરકારમાં જોડાઈ ગયા છે આરોગ્યને લગતા, તો અમારે કોઈ વેતના નથી રહ્યા, તો અમારી સ્વીકારજો, નહીંતર અમે ગમે તે કરી શકશું.
અમારી માગણીઓ જે પડતર પ્રશ્નો છે એમનો અમને હજી સુધી સરકારે કોઈ ઉકેલ આપ્યો નથી. અમને કાયમી કરવામાં આવે, લઘુત્તમ વેતન આપવામાં આવે અને અમને વર્ગ ચારની અંદર અમારો સમાવેશ કરવામાં આવે. અમને ઘણા સમયથી જે પચાસ ટકાનો વધારો જે જાહેર કરેલો છે એ પણ અમને દસ મહિનાથી ચૂકવવામાં આવ્યો નથી અને પચીસોનો વધારો પણ અમને હજી સુધી આપવામાં આવ્યો નથી. એટલે અમારે સરકારની સાથે એક જ વાત કરવાની છે કે અમને જે પણ કંઈ કામ આપવામાં આવે એમનું મહેનતાણું આપે અથવા અમારો ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને અમારો ફિક્સ પગાર કરે અને અમને બધું જ કામ કરવામાં આવે. માતા મરણ, બાળ મરણ છે કે કોરોના હોય કે પોલિયો હોય, ગમે તે હોય, કોઈ વેક્સિન હોય તો બધું જ કામગીરી આશાઓ જોડે કરાવવામાં આવે છે અને પૂરતું મહેનતાણું પણ આપવામાં આવતું નથી.
નહીં આવે તો અમે આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું, હડતાલો કરીશું ને ભૂખ હડતાલ પણ કરીશું ને જો એવું હશે તો ગાંધીનગર સુધી પણ અમે જવા માટે તૈયાર છીએ.
આવેદન દેવાયા, શું છે તમારી મુદ્દાને શું કહેશો?
અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. સર, અમારી કોઈ પણ માગો આજ સુધી પૂરી થઈ નથી. બે હજાર ત્રેવીસમાં એપ્રિલ મહિનાથી અમારો પચાસ ટકાનો વધારો આજ સુધી ચૂકવવામાં આવ્યો નથી અને પચીસો લેખે જે વધારો કર્યો છે એનો અનિયમિત અમને આપવામાં આવે છે. અમારે અસંતોષકારક પગાર અમને ચૂકવવામાં આવે છે અને આજ સુધી અમાને નાનાથી મોટીને મોટા સુધી દરેક કામ અમારે જોડે મેલેરિયા વર્કર, ફિમેલ નર્સ બહેનો બધી જ અમારી જોડે કામગીરી કઢાવવામાં આવે છે, તો છતાં પણ અમારી કોઈ પણ માગો પૂરી થઈ નથી. તો અમે ભૂખ હડતાલ માગીશું. અમે ગાંધીનગર સુધી નહીં પણ દિલ્હી સુધી લડવા તૈયાર છીએ કે અમારે નાની નાની બાબતોમાં અમારે કામ ઘણું બધું કરવું પડે છે, છતાં પણ અમારી માગો પૂરી ન થાય તો અમે અસંતોષિત છીએ.